તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થયો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે લાલભાઈ આહિરની એન્ટ્રી થઈ ગઈ છે અને લાલભાઈ આહિર એમ કહેવાય છે કે સુરતમાં કીર્તિ પટેલના ગોબા ઉપાડવા ગયા છે દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે અત્યારે ઘણો બધો ગુજરાતની અંદર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. કીર્તિ પટેલે નત નવા ખજૂરભાઈ વિશે ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે લાલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અને લાલભાઈ આહિર આવતા જ તે એમ કહેવાય છે કે કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. કીર્તિ પટેલ લાલભાઈને આ ગાળો પણ દીધી હતી અને લાલભાઈ પણ આમ સામે ગાળો દીધી હતી દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે ગરીબો માટે, એમ કહેવાય છે કે ભગવાન છે. ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે અને હાલ એમ કહેવાય છે કે ગરીબ લોકોને ખાવા પીવાનું કરિયાણું હોય તો ખાવા પીવાનું કરિયાણું પણ ગરીબ લોકોને આપતા હોય છે દોસ્તો. અત્યારે હાલ કીર્તિ પટેલ એમ કહેવાય છે કે ખજૂરભાઈનો વિરોધ કરે છે, તો ખજૂરભાઈના સપોર્ટમાં ઘણા બધા લોકો ઉતર્યા છે મેદાનમાં અને કીર્તિ પટેલના સપોર્ટમાં પણ ઘણા બધા લોકો ઉતર્યા છે મેદાનમાં. તો તમે કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ કીર્તિ પટેલ અલગ અલગ વિવાદમાં આવતા હોય છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે જે માણસ સારું છે એના જ તે વિરોધ કરી રહી છે અને કીર્તિ પટેલે નત નવા ખજૂરભાઈ વિશે ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે જે સાસા હોય છે એને એને સાથમાં એમ કહેવાય છે કે લાલભાઈ આહિર આવ્યા છે. લાલભાઈ આહિર આવતા જ તે કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. તો દોસ્તો તમને ખબર જ હશે કે લાલભાઈ આહિર એમ કહેવાય છે કે સુરતમાં ગયા છે. સુરતની અંદર એમ કહેવાય છે કે કીર્તિ પટેલના ઘેરે પણ જવાના છે અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા પણ ઉપાડવાના છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી આ બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.